ચાલુ હતું પાણી?
કઈ ખબર નહીં, બંધ લાગે છે. બંધ હે, વાળ તો ચાલુ હે.
છે.
તમારે શું પાવાનું હે?
હવે ટપકાવાના ધાણા.
ઝબકાવા હે? નીકળ્યો નહીં હજુ? એવું હે ને?
બે પાણે નીકળે, ત્રણ પાણે નીકળે, આમ વધીને ત્રણ પાણે નીકળે, આમ કોઈ કે ત્રણ પાણે નીકળે, બે પાણે નો નીકળે.
ખોખી જ નીકળી જાય બે પાણ, જમીન ઉપર જાય.
હા હા.
કેમ છે દોસ્તો આપણા એરંડા દિવેલા? થોડી સલ્ફર અને યુરિયા બંને મિક્સ કરીને પાણી સાથે પિયતમાં પાઈ દેવાનું. આ જુઓ, અને નથી લૂ. આનું કારણ મને લાગે છે ઝાકળ અથવા તો મમરી થઈ જાય ઝાકળથી. એકદમ પાકી ગયો એરંડો, જો પાક્કો પીળાશ પડતો છે.
મગફળીની વચમાં આપણે એરંડા કર્યા હતા આ બંને, એટલે થોડાક એવા હે છોડવા, પણ યુરિયા અને સલ્ફર એની હારે ઝીંક થોડુંક નાખશું. ઝીંકનું પ્રમાણ તો એમાં આવી જ જાય જોકે સલ્ફરમાં. આ બાજુ એક નંબર એરડા વૈધમાં હારા હે. જો સુકારો આવી જાય, લૂમ બરોબર અસલ આખી જોઈ એવી આવતી નથી. સલ્ફર નાખીને ટ્રાય કરવું હોય, બાકી દવા બવા આમાં મરાય નહીં, મને એટલી ખબર પડે. દવા ન મરાય આની, કોઈ દવા જ ન આવે ઝાકળની, બધું ખોટું. સુકારો જો લગભગ છોડવામાં હે આવું, લગભગ આ વર્ષે જ થયું એવું, નકર થતું નથી આમાં. પહેલી લૂંગ જે વચ્ચેની આવે ને બધા જ બધી લુંગોમાં એવું લાગ ગઠ. હા જો બરોબર આમ બેઠા નથી અસર. હા જો લુંગુ તો મસ્ત પાકી ગઈ હે બરોબર, આમાં ઉતારો ઘટે સમજ્યા. આપણે સલ્ફર અને યુરિયા બંને નાખીને ટ્રાય કરશું કેવું કે, પછી પાણી પાઈ દેવું પિયત સાથે. બાકી દવા બવા મારવી ને સાંભળે. ઠંડી છે અત્યારમાં બહુ જોરદાર પવન છે ને. આહ જો જો તમને દેખાડું, આ જે તમે જુઓ શું હાલત છે આ લુંગની. મહાદેવ, ચલો આપણે રાખશું હવે. કોઈ લાઈવમાં જોઈન તો થયું નથી, કઈ વાંધો નહીં, ચલો રાખશું. હા, પાણી વગર જો એરંડા સુકાઈ ગયા.
અને પાથરા હતા અહીંયા વચમાં હારમાં પાણી કઈ તો આમાં દવામાં બધા એવા હે જે થાય આપણા ભાઈ, બરોબર ને? એક એક લુંગું છે ને અમુક છોડવા સુકાઈ ગયા છે ને બળી ગયા ને એવું બધું છે હવે.